નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનનું જે પેપર લેવાયું એનું સોલ્યુશન જોવાનું છે. મિત્રો, મેં નકશો પણ કરાવેલો હતો અને આઈએમપી પ્રશ્નો પણ આપેલા હતા. આઈએમપી પ્રશ્નો જે આપેલા હતા એમાંથી પચાસેક માર્ક જેટલું પૂછાયેલું છે. તમે મારા આઈએમપીનો વીડિયો અને પેપર સરખાવી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. નકશામાં પણ મેં જે આઈએમપી આઈએમપી કરાવ્યું હતું અને કીધું હતું એમાંથી ત્રણ વસ્તુ પૂછાયેલી છે, એ આપણે જોશું. તમે નકશાનો વીડિયો અને બંને જોઈને ફરીથી સરખાવજો એટલે તમને ખ્યાલ આવી જશે કે મેં શું કીધું હતું. અને આવી જ રીતે હું વિજ્ઞાનનું પણ આઈએમપી આપવાનો છું. આજે રાત સુધીમાં તમને વીડિયો મળી જશે. મિત્રો, એમાં પણ આવી જ રીતે પૂછાશે તો એ તૈયારી કરી લેજો. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જે વિદ્યાર્થી મિત્રો હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ વીડિયો તમને મળતા રહે. તો આપણે સ્ટાર્ટ કરીએ. વિભાગ એ, જોડકા જે જોડવાના હતા એની અંદર બહુચરાજીનો મેળો તો એ મહેસાણાની અંદર ભરાય છે. પંડિત અહોબલ સંગીત પારિજાતના રચયિતા હતા. કુદરતનો સફાઈ કામદાર છે એ ગીધ છે. પવન ઉર્જા માટે લાંબા હોય છે, પણ આમાં લાંબા લખેલું છે. લાંબા પવનચક્કી ત્યાં પુષ્કળ આવેલી છે અને પૃથ્વી પરિષદ સ્ટોકહોમમાં ભરાયેલી હતી. હવે નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યકો કહેવાય તો એ સાચું છે. જુનાગઢમાં ચાર ગુફા સમૂહ, આમાં સમૂહ લખ્યું છે, સમૂહ આવેલા છે, એ ખોટું છે. આમ પણ ત્રણ સમૂહ છે ત્યાં. આઠમો છે, સરકારે આવશ્યક ચીજવસ્તુઓ માટેનો ધારો ઓગણીસો સિત્તોતેર અમલમાં મૂક્યો તો એ ખોટું છે, કારણ કે ઓગણીસો પંચાવનમાં અમલમાં મૂક્યો હતો. સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે તો એ સરસ્વતી સાધના યોજના છે એના અન્વયે, એટલે એ પણ ખોટું આવશે. દસમું, બંધારણની કલમ સત્તર અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે તો એ સાચું છે. હવે આપણે વિકલ્પ, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય કયા શહેરમાં આવેલું? તો એ ભોપાલ. ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી તો ઓગણીસો ને બાવન. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કોણ? તો કે નદી. યાદ રાખજો, પૃષ્ઠીય એટલે સપાટીનું જળ, એનો મુખ્ય સ્ત્રોત નદી છે. ભૂગર્ભીય હોય કે ટોટલ હોય જળનો સ્ત્રોત તો વૃષ્ટિ છે, આમાં નદી આવશે. ત્યાર પછી ચૌદમો, ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ થયું તો એ કાવેરી. એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા માર્ગ પણ કહેવાય છે. દૂત ગતિ અથવા દૂર્ત ગતિ આપણી ચોપડીમાં લખેલું છે, એને એક્સપ્રેસ હાઈવે કહેવાય છે. ત્યાર પછી પાછા જોડકા છે, તો અહીંયા તમે જોઈ શકો છો રાષ્ટ્રીય સંગ્રહાલય છે એ નવી દિલ્હીમાં આવેલું છે.
સાલારગંજ છે એ હૈદરાબાદમાં છે. વડોદરા મ્યુઝિયમ તો વડોદરામાં જ છે અને લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય અમદાવાદની અંદર આવેલું છે. એટલે બી સાચો આવશે આમાં. ત્યાર પછી નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનને આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો? બરાબર યાદ રાખજો, આપણે ઉત્તરથી દક્ષિણ આપેલું છે મોટા ભાગમાં, આમાં ઊંધું પૂછ્યું છે. પેલા દક્ષિણથી સ્ટાર્ટ કરી અને ઉત્તર તરફ જવાનું છે. એટલે નાગાર્જુન સાગર, નર્મદા, ચંબલ અને ભાખરા નાંગલ આવશે. આમાં ભૂલ ન કરી હોય ધ્યાન રાખજો. આમ તો બીજા બધા ખોટા જ છે એટલે વાંધો નહીં આવે, આ જ સાચો છે, કારણ કે બીજામાં કે ઉત્તરથી દક્ષિણનો ક્રમ ગોઠવાતો નહોતો. ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો ચોર્યાસી ટકા. ઉત્પાદનના ત્રણેય સાધનોને યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય? તો કે નિયોજન. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવાય? તો કે બજાર પદ્ધતિ. ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળેલ છે? તો સાત હજાર પાંચસો ને સોળ કિલોમીટરનો દરિયા કિનારો મળેલો છે. ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું? તો એ પોરબંદર આવશે. વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ ખેતી છે અથવા કૃષિ, ગમે તે લખી શકાય, કૃષિ અથવા ખેતી. શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય? તો એ સેવા ક્ષેત્ર આવશે. હવે મિત્રો આપણે જે વાત કરતા હતા એ બી વિભાગ, આમાંથી કેટલા પૂછાયેલા છે? તો સૌથી પહેલા એલિફન્ટાની ગુફા, ત્યાર પછી સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન સમજાવો, પણ એ તાજમહેલનું છે અને તાજમહેલ મેં આઈએમપી આપેલું હતું. વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાય પણ આપેલા હતા. ત્યાર પછી આ નથી આપ્યું મેં. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ મેં એમાં બતાવ્યું હતું ત્યારે કીધું હતું કે નકશામાં પણ પૂછાઈ શકે અને નીચે મેં લખ્યું હતું બેંગલુરુ ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ, બેંગલુરુ શેના માટે પ્રસિદ્ધ છે અને કૌંસમાં લખ્યું હતું ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ. આ જોજો વિડીયો તમને મળી જશે. ત્યાર પછી આતંકવાદની આર્થિક અસરો આપેલું હતું. ફક્ત અનુસૂચિત જનજાતિ માટેના બંધારણીય જોગવાઈમાં મેં અનુસૂચિત જાતિ અને જનજાતિ બેયના આપ્યા હતા. એના કલ્યાણકારી માટે તમે આઈએમપી જોશો એટલે ખબર પડી જશે, પણ આમાં માત્ર અનુસૂચિત જનજાતિ માટેની જ બંધારણીય જોગવાઈ પૂછેલી છે. નીચેનું ચિત્ર જોઈને સવાલોના જવાબ આપો. તો મેં ત્યારે કીધું હતું કે મોઢેરાનું સૂર્ય મંદિર અથવા કોણાર્કનું સૂર્ય મંદિર પૂછાશે, તો આ કોણાર્કનું સૂર્ય મંદિર છે. અહીંયા કીધેલું છે કે આપેલ ચિત્ર કયા સ્થાપત્યનું? તો કોણાર્કના સૂર્ય મંદિરનું. આ સ્થાપત્ય કયા રાજ્યમાં આવેલું છે? તો એ ઓરિસ્સાની અંદર આવેલું છે.
તો આ જે એનું બાંધકામ કયા સ્વરૂપે થયેલું છે? તો બાંધકામ છે એ રથ મંદિર સ્વરૂપે થયેલું છે. સૂર્યના રથનું સ્વરૂપ એનું બાંધકામ કરેલું છે. ત્યાર પછી વલ્લભી વિદ્યાપીઠ અને નાલંદા બંને આપેલી હતી. એના પછી ભૂમિ સંરક્ષણના ઉપાયો આપેલું હતું. રણ પ્રકારની મેં લખ્યું હતું કે કોઈ પણ એક પ્રકારની જમીન પૂછાશે જમીનના પ્રકારમાં. વૈશ્વિકીકરણ, જો કે મેં આખું નહોતું આપ્યું, માત્ર વૈશ્વિકીકરણના લાભ આપ્યા હતા, પણ જો એ પણ તમે કરી લીધા હોય તો તમે આરામથી જવાબ લખી શકો. ત્યાર પછી આ ચિત્રોવાળું આપ્યું નહોતું. ભાવ વધારાના કારણો જણાવો, તો એ આપ્યું હતું. મહિલાઓના કલ્યાણ માટે ભારત સરકારની કઈ કઈ યોજના, મેં એમાં લખ્યું હતું ક્રમિક યોજનાઓ સમજાવો, ભારત સરકારે મહિલાઓ માટે યોજનાઓ આપેલી છે તે. ત્યાર પછી ડી વિભાગ, રસાયણ શાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, વિધાન સમજાવો, તો મેં મેં રસાયણ વિદ્યા આખી ટૂંકનોંધ આપેલી હતી. ત્યાર પછી કૃષિના પ્રકારો, એ પહેલો જ પ્રશ્ન દસમા પાઠમાં મેં આઈએમપી આપ્યો એનો હતો. ત્યાર પછી ભારતીય કૃષિ ક્ષેત્રે થયેલા તકનીકી સુધારા, તમે હજુ વીડિયો જોજો, એમાં મેં ચોખ્ખું કીધું હતું તકનીકી એટલે ટેકનોલોજીકલ જે હતા એની વાત છે આ. તો એમાં મેં કીધું હતું કે બેમાંથી એક તો હશે જ, ટેકનોલોજીકલ અથવા સંસ્થાનગત, બેમાંથી એક હશે તો એક છે જ આ. ત્યાર પછી મા અન્નપૂર્ણા યોજના, આમાંથી એક મેં આપ્યું હતું. સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહનવાળું નહોતું આપ્યું, પણ મા અન્નપૂર્ણા યોજના આપેલું છે. બેરોજગારીનો અર્થ આપી એના મુખ્ય સ્વરૂપો એટલે કે એના પ્રકારો એ પણ મેં આપેલો હતો. બંધારણમાં બાળકોના અધિકારો જણાવો તો એ પણ આપેલો હતો. અને જ્યારે નકશા કરાવ્યા ત્યારે મેં કીધું હતું કે કાળી જમીન પૂછાય, લેટેરાઇટ પૂછાય, તો એમાં કાળી જમીન છે અને કાંપની જમીન, આ ત્રણ આપી હતી, એમાંથી કાળી જમીન. પેરિયાર આપ્યું હતું, કાજીરંગા આપ્યું હતું, ત્યાર પછી કોર્બેટ આપ્યું હતું, દચીગામ આપ્યું હતું, એમાંથી આ પેરિયાર પૂછાયેલું છે. અને પાકમાં મગફળી, કપાસ, તમાકુ આ જે આપેલા હતા એમાંથી મગફળી અહીંયા પૂછાયેલું છે. તો આ રીતે આપણે આઈએમપી જે આપ્યું હતું એ ઘણું બધું પૂછાયેલું છે. અને જો આટલું કર્યું હોય તો ઓછામાં ઓછા, આમ તો ટોટલ પચાસ માર્ક જેવું પૂછાયેલું છે, પણ આ જો વિભાગ અનુસાર તમે જુઓ તો મેં કોમેન્ટમાં પણ એક મને વ્યક્તિએ પૂછેલું કે આમાંથી જ પૂછાશે, ત્યારે મેં કીધું હતું કે ત્રીસથી પાંત્રીસ માર્કનું તો સો ટકા આવશે, પણ આ વધારે આવેલું છે, લગભગ ચાલીસ માર્કનું તમને આરામથી, કારણ કે બે વિભાગ આખે આખા મળી જ જશે, ડી અને સી, એટલે ચાલીસ માર્ક જેવું તો તમારું થઈ જ ગયું, ચાલીસથી વધી ગયા છે. છપ્પન માર્કનું જ હોય, યાદ રાખજો મિત્રો, લખાણનો વિભાગ છપ્પન માર્કનો છે, ચોવીસ તો આપણા ઓબ્જેક્ટિવ છે, એમાંથી ચાલીસ માર્ક કરતા જો વધારે આમાં હશે જ. અને જે મિત્રોએ આઈએમપી કર્યું હોય અને લખ્યું હોય તે કોમેન્ટમાં જણાવજો કે તમે આ બધું લખ્યું છે, જેથી મને ખબર પડે, અને કેટલા માર્ક તમે તમને આવશે એ પણ મને કોમેન્ટમાં જણાવજો.
હવે નેક્સ્ટ વિડીયોમાં આજે રાત્રે જ તમને મળશે વિજ્ઞાનનું આઈએમપી. મિત્રો, એ પણ કરી લેજો જેથી તમને સારા માર્ક મળી શકે.